16, 17 રૂપિયા 418, 19, 20, 21, 22, 23, 23 રૂપિયા 424, 25, 26, 27, 26 રૂપિયા 26, ત્રણ વાર પારિયા.
326 પારિયા.
હાલો ભાઈ, 23, 25, 30, 35, 31, 32, 35, 40, 45, 50, 50 રૂપિયા 350, 51, 52, 55, 60, 55 રૂપિયા 356, 56, 57, 58, 60, 61, 61 રૂપિયા ત્રણ વાર રાજ. ચાલો આગળ.
હાલો મુકો ભાઈ, 27 થેલી.
250, 250 રૂપિયા 50, 52, 55, 60, 60, 70, 75, 80, 85, 90, 95, 300, 2, 5, 10, 12, 15, 16, 18, 18, 20, 18 રૂપિયા 318, 19, 20, 20 રૂપિયા 21, 21, 22, 24, 25, 28, 30, 32, 35, 36, 40, 42, 40, ત્રણ વાર નાસિર.
સારું છે, ઉભા રહો એક મિનિટ, સારું છે, સારું છે, એક મિનિટ.
આના 340, 340, 300 રૂપિયા 300 બોલું, 2, 2 રૂપિયા 302 બોલવું ભાઈ, 3, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 52, 55, 60, 61, 62, 65, 365, 66, 66 રૂપિયા 67, 68, 69, 70, 73, 75, 76, 78, 79, 80, 80, 81 રૂપિયા 381 બોલવું, 81, ત્રણ વાર મનહર.
340 ભાઈ, હાલો. હા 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 હા.
मैं कोशिश करता हूँ जितना कम में बने, बाकी आप समझ के चलो कि 21 रुपया तक जाना ही पड़ेगा।
81 89 બોલવું, 89, 89, 389 બોલો, 90, 90 રૂપિયા 91, 92, 93, 94, 95, 96, 95 રૂપિયા 396, 97, 98, 99, 399, 400, 400 રૂપિયા 400, 1, 1 રૂપિયો, 2, 3, 4, 405, 5 રૂપિયા 405.
हाँ, एक, ત્રણ, પાંચ. હા બાબુ, હા
હા ભાઈ, 350 રૂપિયા 350 બોલું ભાઈ, કોઈને 350, 52, 55, 60, 61, 62, 65, 68, 69, 70, 72, 72, 73, 78, 80, 82, 82 રૂપિયા,
લાવ હાલો. એ હા,
કેટલી ઠેલી છે?
83,
વાંધો.
188.
83 બોલવું ભાઈ કોઈને 383, 83, 84, 84 રૂપિયા 384,
ઓકે, એ હા હા હા
188 કટા.
384 બોલો, 384, ત્રણ વાર સિયારામ.
200 માં 12 ઓછા. એક મિનિટ ઉભા રહેજો. હાલ
41, 44, 50, 52, 55, 60, 61, 62, 65, 68, 70, 72, 75, 374, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 89, 90, 1, 90, 91, 92, 93, 3 રૂપિયા 393, 93, 95, 96,
આપણું જ છે. હા, ના ના, કઈ વાંધો નહીં. સુપર માલ છે, વીણાટ કરેલો છે. લેવો. એક મિનિટ ઉભા રહો સાહેબ. જોઈ લો ભાઈ, એક મિનિટ ઉભા રહ્યો. એક મિનિટ.
399, 399 રૂપિયા 99 બોલવું ભાઈ કોઈને 399.
હાલો ભાઈ, 399, 399 થયું ને?
400, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 17 રૂપિયા 417 બોલવું ભાઈ કોઈ 18, 18, 19, 20, 21, 22, 22 રૂપિયા 422 બોલવું ભાઈ કોઈ 422, 23, 24, 24 રૂપિયા
આવે છે 85. આગળ લખી નાખો સાહેબ. 153, પછી 159 અને 159. એક મિનિટ ઉભા રહેજો સાહેબ,
હા
424, 25, 26, 27,
એક મિનિટ.
હા હા.
28,
સુપર માલ છે એટલે થોડો પકડો.
27, 28, 29, 28 રૂપિયા
428 રૂપિયા આના.
29,
બોલ હાલે છે, ઉભા રહ્યો.
ના તો પાડી હાવ.
હાલો ભાઈ, 153 કટા.
300 52 52 રૂપિયા 53 54 60 60 રૂપિયા 61 72 65 70 72 75 80 80 રૂપિયા 380 બોલવું ભાઈ પહેલે 380 381 81 રૂપિયા 381 82 82 રૂપિયા 86 ચોરા 85 85 રૂપિયા 385 86 86 થઈ ગયા 386.
153 કટા છે હો. કાકા દિલીપ કાકા, એક મિનિટ ઉભા રહ્યો. સારું છે.
લા ભાઈ, મને પૂછવા દે ને, હારો હાર યાર, ચાલુ રાખો. પણ લોટ વધારે છે તો આંટી શાંતિ કેટલી રાખવી યાર?
કાંઈ નહીં, ચાલુ રાખો, હાલો ને સાહેબ, ચાલુ રાખો, હાલો.
એક તારું અમે જેને પૂછતા હોય એને તો તેને બધાને હાંચ્યા કરો.
153.
86 છે ભાઈ, 87, 387 રૂપિયા 87 બોલવું ભાઈ કોઈને 87 ત્રણ વાર. એક સેકન્ડ તો બંધ રાખો તો અમને ખબર પડે યાર.
હાલો 59 ઠેલા ભાઈ, હાલો ભાઈ.
350, 350, 325 રૂપિયા 25 બોલવું ભાઈ કોઈને 325 25 રૂપિયા 26 26 28 28 30 32 35 40 42 44 50 52 54 55 56 57 58 60 61 62 61 રૂપિયા 361 બોલો 361
159 ઠેલા, હાલો ભાઈ.
સારું છે ભાઈ.
362 63 64 65 66 66 67 68 68 રૂપિયા 368 બોલો 69 69 70 71 72 72 રૂપિયા 372 બોલો 72. 350 રૂપિયા 50 બોલું ભાઈ 51 51 રૂપિયા 351 61 61 રૂપિયા 361 62 62 363 64 65 68 68 રૂપિયા 69 71 72 73 74 75 375 બોલો 76 77 78 79 379 79 80 81 82 83 54 85 86 88 89 90 91 92 93 94 94 રૂપિયા 394 95 95 રૂપિયા 395
વિપુલભાઈ નું છે હો. એક મિનિટ ઉભા રહ્યો. હવે 395 રૂપિયા વિપુલભાઈ ના.
26 28 30 32 35 41 41 રૂપિયા 42 51 52 61 61 62 62 રૂપિયા 363
જાઉં છું. હા હા હા. એ હેઠેલી કાઢો તો એ ભાઈ, હેઠેલી.
હેઠેથી કાઢો, હેઠેથી કાઢો.
73 71 રૂપિયા 372 73 74 75 81 381 82 82 54 85 80 81 89 89 રૂપિયા 89 બોલો 90 90 91 92 93 393 રૂપિયા 94 94 રૂપિયા 95 96 98 96 રૂપિયા 396 97 98 રૂપિયા 398 99 401 2 2 રૂપિયા ત્રણ વાર રાત 320 320 રૂપિયા 20 બોલવું ભાઈ પડ્યા 320 20 રૂપિયા 21 21 રૂપિયા 321 બોલો 21 ત્રણ વાર રિયાન હાલા 300 રૂપિયા 300 બોલવું ભાઈ પડ્યા 300 રિયાન 300 300 રૂપિયા 1 2 300 બોલવું ભાઈ પડ્યા 301 10 11 12 15 20 22 25 28 30 32 35 36 40 42 42, 44, 49, 50, 50, 52, 52 રૂપિયા ત્રણ વાર હાલો, આગળ લે.
સારું છે ભાઈ. આ ટોચની થેલી. બધા રહી જાય પાછો.
હાલો 58 દિલ્હી ભાદરકા.
270 રૂપિયા 70 બોલવું ભાઈ, 75, 80, 85, 90, 95, 295 બોલવું ભાઈ ભૈયા, 295, 96, 302, 5, 10, 12, 12 રૂપિયા 313, 14, 15, 16, 16 રૂપિયા 316, 17, 18, 19, 20, 21, 22, 22 રૂપિયા 322 ત્રણ વાર હાલો આગળ લે.
હાલો સારું છે.
રૂપિયા 300 બોલવું ભાઈ ભૈયા, 301.
101.
101 છેલ્લે 101.
બધાના આપે છે, બધાના કબાલ આપે છે. એકારે લાડ બધા વકલ હતા, બધાને આવી ગયા છે વકલ. એક
જો
ના નાનું મોટું મૂકી પેલા જ કીધું તો ભાઈ આપો.
300. 300 રૂપિયા 300 બોલવું ભાઈ કોઈને 1, 2, 5, 10, 12, 15, 20, 22, 25. આ બાજુ ઠલવજો ભાઈ, આ બાજુ.
ભાઈ ડેમેજ
320, 20 રૂપિયા 25, 26, 28, 30, 32, 35, 36, 40, 42, 42, 43, 44, 45, 50, 52, 54, 55, 54 રૂપિયા 354 બોલું, 55 થઈ ગયા 355.
જલ્દી જલ્દી હો. એક મિનિટ ભાઈ. આ ઠેલી જોઈ લો.
કોક છેલ્લી આ છે ને ઈ છે.
આ તોડો પપ્પા.
બધું ઈ જ છે હવે.
ના ના, આ જોઈ લો માલ, હારા મારો માલ છે.
350 રૂપિયા 55 બોલું, 56, 54, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 63 રૂપિયા 363. ત્રણ વાર પેલા બે.
એ સાહેબ હાલો આજ પર વી આવજો.
હાલો આ કરી લે.
ચાલો બાલો.
70, 75, 80, 85, 90, 95, 300, 2, 5, 10, 12, 15, 20, 22, 25, 28, 30, 32, 332, 33, 34, 35, 40, 42, 50, 50, 52, 55, 60, 60 રૂપિયા 360 વેલાભાઈ, 61, 62, 63, 62, 68, 68 રૂપિયા 369, 70, 71, 72, 73, 73 રૂપિયા ત્રણ વાર મનહર.
હાલો સેતુકા. હાલો ભાઈ, મસ્ત માલ છે. હાલો શેઠ, હાલો રાખજો માલ હારો છે. હાલો શેઠ, ઉભા રહેજો સાહેબ એક.
ચાલો હાલો.
72, 73, 73 ત્રણ વાર મનહર.
ઉભા રહેજો સાહેબ એક.
ચાલો હાલો.